ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to ice Rajkot YouTube channel. આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હું હિરેન ભરવાડ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, કાલે ગણેશ ચતુર્થી હતી અને પોલીસ કોન્સ્ટેબલનું છે એ મેરિટ લિસ્ટ છે, કટઓફ છે એ અપેક્ષિત આવ્યું અને આજે છે જેની આપ રાહ જોઈ રહ્યા હતા કે કાગા ડોળે છે એ વાટ છે જોઈ રહ્યા હતા, જેમ વરસાદની વાટ જોઈને છે ચાતક છે એ વરસાદની વાટ જોવે છે કે ભાઈ ક્યારે વરસાદ આવે અને હું છે મસ્ત મજાનું ગીત ગાવા મળું. એવી રીતના છે એ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર છે એ વિદ્યાર્થીઓ Revenue તલાટીની છે એ પ્રિલિમ્સ પરીક્ષા છે એની વાટ જોઈને છે બેસ્યા હતા કે ભાઈ ક્યારે પરીક્ષા આવશે, ક્યારે પરીક્ષા આવશે. ઘણી બધી સંભવિત તારીખ છે, ઘણી બધી અટકળો છે એ આવી હતી, પણ ફાઇનલી ઓફિશિયલ છે એ આજે ગૌણ સેવાના છે એ મંડળ દ્વારા છે ઓફિશિયલ એક છે એ હાલમાં એક લેટર જાહેર કરવામાં આવ્યો છે અને ઓફિશિયલ છે ટ્વિટર આઈડી દ્વારા પણ માધ્યમથી આજે ને આજે એ લોકોએ શરૂઆત કરી છે. અને આજે જાણવા મળ્યું કે ભાઈ Revenue તલાટીની છે એ તારીખ જાહેર થઈ ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કઈ તારીખે છે અને કેટલા વાગ્યે છે એ જાણવા માટે બસ થોડી ક્ષણનો છે એ ઇંતજાર કરો. લેક્ચરની લિંક છે બધા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડી દો. આપણે કોઈ પણ બિનજરૂરી ચર્ચા ના કરતા મસ્ત મજાની છે આપણે પોઈન્ટ ઉપર આવી જઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તાજેતરમાં ગૌણ સેવા પસંદગી મંડળ છે એમના દ્વારા છે સરસ મજાની Revenue તલાટીની પરીક્ષા છે એનું આયોજન કરવામાં આવનાર છે. આખે આખો સપ્ટેમ્બર મહિનો છે એ સ્પર્ધાત્મક પરીક્ષાથી છે ભરેલો છે. જેમ કે 7 તારીખે છે આ ડીવાયએસઓના કોલ લેટર છે એ નીકળવાના શરૂ થઈ ગયા, પાછી Revenue તલાટીની એક્ઝામ છે એન્ડ then પછી છે આઈબીપીએસની એક્ઝામ છે. તો ફાઇનલ ડેટ વિદ્યાર્થી મિત્રો Revenue તલાટીની છે એ આવી ગઈ છે. મારા વાલા વિદ્યાર્થી મિત્રો, જો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર 2, પહેલો માળ, કર્મયોગી ભવન, સેક્ટર 10, ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક 301 301 2025-26ની જે જાહેરાત છે એની અંદર મહેસૂલ તલાટી, વિદ્યાર્થી મિત્રો મહેસૂલી તલાટી એટલે કે Revenue તલાટી, વેબસાઇટ કઈ છે તો કે GSSSB ગૌણ સેવાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આજે છે આ જાહેર કરવામાં આવ્યું છે કે ભાઈ પ્રાથમિક પરીક્ષાની તારીખ જાહેર કરવા બાબત, એટલે કે જે પ્રિલિમ્સ છે Revenue તલાટીની જે વિદ્યાર્થી મિત્રો પ્રિલિમ પરીક્ષા છે એ લેવામાં આવનાર એ કઈ તારીખે છે તો કે તારીખ છે 14/9/2025 ના રોજ. જી હા વિદ્યાર્થી મિત્રો, કુલ 2389 જગ્યાઓ માટેના જે જાહેરાત ક્રમાંક છે એ 301 2025-26ની મંડળની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો એ જોવાનું છે વિદ્યાર્થી મિત્રો, પ્રાથમિક પરીક્ષા OMR based છે, એટલે કે આ પરીક્ષા વિદ્યાર્થી મિત્રો સીબીઆરટી બેઝ નહીં, ઓફલાઈન છે આ લેવામાં આવનાર છે, એટલે કે ઓએમઆર પદ્ધતિથી છે એ લેવામાં આવનાર છે. ક્યારે લેવામાં આવનાર છે? તો કે તારીખ 14/9/2025 ના રોજ છે એ લેવામાં આવનાર છે વિદ્યાર્થી મિત્રો. અને ક્યારે? તો કે બપોરે 2 થી 5 વાગ્યા દરમિયાન છે લેવામાં આવનાર છે. એટલે કે સમય બપોરના 2 વાગ્યાનો રાખ્યો છે, જેનાથી કોઈ પણ અંતરિયાળ ગામડાનો જે કોઈ વિદ્યાર્થી હોય છે અથવા બારગામથી જે કોઈ પણ વિદ્યાર્થી મિત્ર આવનાર હોય છે તો એમને છે એ પહોંચી રહેવામાં સગવડતા રહે અને વાંધો આવે નહીં. અને એક વસ્તુ ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ પરીક્ષા છે ઓફલાઈન લેવામાં આવનાર છે, એટલે કે ઓનલાઈન સીબીઆરટી પદ્ધતિથી નથી. એક જ દિવસે એક જ સમયે તમામ પરીક્ષાર્થીઓની પરીક્ષા છે લેવામાં આવનાર છે. તારીખ 14/9/2025 ના રોજ લેવામાં આવનાર છે, એટલે કે 7 તારીખે ડીવાયએસઓ છે અને 14 તારીખે છે એ રેવન્યુ તલાટીની પરીક્ષા છે. બપોરે કેટલા વાગે? તો કે 2 થી 5 સુધી છે એ લેવામાં આવનાર છે. અને માર્ક કેટલા છે? તો કે ટોટલ 200 માર્કની પ્રિલિમ છે, એટલે કે 3 કલાકનો સમય છે એટલા માટે આપ્યો છે, કારણ કે 200 માર્ક છે એની પ્રિલિમ પરીક્ષા લેવાની છે. તો હવે વિદ્યાર્થી મિત્રો છે એ સ્પર્ધાત્મક પરીક્ષાના છે રણ મેદાન છે, તો એની અંદર લડવાનો છે સમય આવી ગયો છે, કારણ કે હવે પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. તમારું જે લક્ષ્ય છે એ તમને દેખાઈ રહ્યું છે કે ભાઈ હવે મારે 14 તારીખના રોજ છે બપોરે 2 વાગે છે એ તલાટીની પરીક્ષા રૂપી જે સંગ્રામ છે એની અંદર લડવાનું છે અને મારું બેસ્ટ આપવાનું છે, જેનાથી મારો વારો છે એ ક્વોલિફાય થઈને મેન્સની અંદર છે આવી જાય. તો વિદ્યાર્થી મિત્રો ખાસ છે એ યાદ રાખજો. જી હા વિદ્યાર્થી મિત્રો, 28/8/2025 આજનો જ આ પરિપત્ર છે અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના જે સચિવ છે એના દ્વારા છે એ આ મસ્ત મજાનો લેટર આવ્યો છે. તો કે ભાઈ રેવન્યુ તલાટીની જે પ્રિલિમ્સ જે તારીખ છે એ ખાસ યાદ રાખજો. કઈ તારીખ? તો કે તારીખ 14/9/2025 બપોરે 2 થી સાંજના 5 કલાકે છે એ લેવામાં આવનાર છે. ખાસ યાદ રાખજો. ક્લિયર છે? ખાસ છે એ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. કેટલી છે? તો કે પ્રિલિમ 200 માર્કની પ્રિલિમ છે વિદ્યાર્થી મિત્રો. આ માત્ર ક્વોલિફાય માટે છે. શેના માટે છે આ પરીક્ષા? ક્વોલિફાય માટે છે વિદ્યાર્થી મિત્રો. આની પછી છે એ મુખ્ય પરીક્ષા છે. આમાંથી જે છે એ પાસ થશે અને એની અંદર છે જેના ટકા મુજબ છે આની અંદર જે પાસ થતા હતા નોટિફિકેશન મુજબ, તો એના ઉપર છે આની અંદર માર્ક છે એને આપવામાં આવશે. એટલે કે જે ક્વોલિફાય થશે અને એની અંદર છે એને જે નિશ્ચિત જતા ટકા કીધા છે એની ઉપરના જે વિદ્યાર્થીઓ છે એ પરીક્ષા મુખ્ય આપવા માટે છે એ ક્વોલિફાય છે થશે. ક્લિયર છે? ખાસ રીતે છે એ યાદ રાખજો મારા વાલા. તો 14/9/2025 ઓફલાઈન છે, ઓએમઆર બેઝ છે. ખાસ છે એ મારા વાલા વિદ્યાર્થી મિત્રો છે, તમે યાદ રાખી લેજો. અને જે વિદ્યાર્થી મિત્રોને Revenue તલાટીની પરીક્ષા આવી ગઈ છે ને સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે, એટલે કે સંપૂર્ણ સિલેબસ છે, અભ્યાસક્રમ છે એ પૂરો થઈ ગયો છે, તો Revenue તલાટીની મોક ટેસ્ટ છે આપણે આઈસ ઓનલાઈન એપ્લિકેશન દ્વારા છે આપણે મસ્ત મજાના લોન્ચ કર્યા છે. એટલે કે આની અંદર આપને 10 પેપર આપને આપવા મળશે, બરાબર છે, ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમથી. એટલે કે તમે મોબાઈલની અંદર છે તમે જોઈ શકશો અને ઓએમઆર છે પૂરી શકશો અને ઓનલાઈન પર તમે ક્લિક કરીને આની અંદર પેપર છે દઈ શકશો. 222 રૂપિયા, 3 મહિનાની વેલિડિટી છે. આ Revenue તલાટી માટેના સ્પેશિયલ છે. 10 પેપર સેટ છે કે એની અંદર તમામ પ્રકારના જે 10 પેપર છે, એટલે કે 2000 પ્રશ્નોની પ્રેક્ટિસ છે આની અંદર કરવામાં આવશે. ક્યાંથી તમે ડાઉનલોડ કરશો? તો કે આઈસ ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરીને Revenue તલાટી મોક ટેસ્ટ છે એ તમે લખીને ડાઉનલોડ કરી શકશો. અને એવી જ રીતના છે વિદ્યાર્થી મિત્રો, Revenue તલાટીની પરીક્ષા માટે સૌથી વધારે જે 30 કરતા વધારે માર્કનું જો વેઇટેજ ધરાવતું હોય એવું કરંટ અફેર્સ, તો ફેબ્રુઆરીથી જુલાઈ સુધીનું તમામ મહત્વનું કરંટ અફેર્સ છે માત્ર એક જ બુકમાં. ઈ બુક છે આપણી 99 રૂપિયાની અંદર આઈસ ઓનલાઈન એપ્લિકેશનની અંદર તમારે જવાનું છે. Revenue તલાટી હોય, ડીવાયએસ હોય કે કૃષિ યુનિવર્સિટી જુનિયર ક્લાર્ક હોય, કરંટ અફેર્સ વિદ્યાર્થી મિત્રો તમારે કરવું હોય તો આના બાર છે લગભગ કોઈ પ્રશ્ન છે મોટા ભાગે જતો નથી. તો આઈસ મેજિક કરંટ અફેર્સ છે આપને કરી દેશો અને આની તમને પ્રિન્ટ પણ કાઢી શકશો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, પ્રિન્ટ પણ કાઢી શકશો. આઈસ ઓનલાઈન એપ્લિકેશનમાંથી આપ અત્યારે જ ખરીદી શકો છો. જે વિદ્યાર્થી મિત્રો ડીવાયએસઓ ની તૈયારી કરાશે તો એમના માટે પણ આ 5 પેપર સેટ છે એ પ્રિન્ટેબલ છે, 199 રૂપિયામાં છે. આ પણ આઈસ ઓનલાઈન એપ્લિકેશન દ્વારા તમે ડાઉનલોડ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો રહી વાત પ્રિલિમ્સની, તો ભાઈ પરીક્ષા છે એ 14/9/2025 ના રોજ છે, ઓફલાઈન મોડમાં યોજાવાની છે અને સમય શું છે? બપોરે 2 થી 5 વાગ્યા દરમિયાન છે એ લેવાવાની છે Revenue તલાટીની પ્રિલિમ. કેટલા માર્ક છે? તો કે 200 માર્ક છે, એમની પરીક્ષા લેવાની છે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? ખાસ છે એ યાદ રાખજો. ક્લિયર? ચલો, હવે આપ શ્રીના કોઈ પ્રશ્ન હોય તો આપ મને જણાવી શકો છો. ચલો, હા, 14 તારીખે છે પરીક્ષા આવી ગઈ છે વિદ્યાર્થી મિત્રો, તો જે હજી પણ બાકી હોય તો સમજદારને ઈશારો કાફી છે, તો આપ ખાસ યાદ રાખી લેજો. ચલો, પોલીસ ન્યુ ભરતી આવશે? હા, એક ભરતી પૂરી થઈ જાય પછી બધી પરીક્ષા આવશે. આઈસનું કરંટ અફેર બેસ્ટ છે. Yes, thank you so much always. ચલો, હવે બીજા કોઈ વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે તો આપ જણાવી શકો છો. હિરેન સર, મારા વાલા, હા મારા વાલા રોનક. ચલો સર, નવા પ્રયાસમાં સર, નવા વિદ્યાર્થીઓને કોન્સ્ટેબલની પરીક્ષા કેવી રીતે પહેલા જ પ્રયાસમાં પાસ કરાય તેની સંપૂર્ણ રણનીતિ સાથેનો વિડીયો આપો અને સૌથી પહેલા કયા વિષયો તૈયાર કરવા? ચોક્કસ જીતકુમાર, લાવીશું વિડીયો 100%. હોલ ટિકિટ કેવી રીતના? હોલ ટિકિટ છે એની માહિતી આ ગૌણ સેવા પસંદગી મંડળ છે એની અંદર છે લગભગ દસેક દિવસ અગાઉ અથવા 7 દિવસ અગાઉ એ લોકો છે આયોજન કરીને મૂકતા હોય છે. Okay sir, minimum cut off marks કેટલું હોય છે? મિનિમમ કટ ઓફ માર્ક છે એ આની અંદર કટ ઓફ એવું છે નહીં વિદ્યાર્થી મિત્રો, કટ ઓફ એવું નથી. ઓકે, આમાંથી છે તમારે ક્વોલિફાઈંગ માર્ક છે એ તમારે લાવવા પડશે, બરાબર છે? મિનિમમ તમારે 40 થી 50% જેવા છે ક્વોલિફાઈંગ માર્ક છે એ લાવવા પડે છે. નોટિફિકેશનમાં એક્ઝેક્ટ આંકડો લખેલો છે. તો એ તમારે આ Revenue તલાટીની પરીક્ષા પાસ કરવા માટે છે એ જરૂરી છે. એની ઉપર પછી જે આવે છે એને બધાને છે એ જગ્યાના જેટલા ગણા છે નોટિફિકેશનની અંદર લખેલા છે એ પ્રમાણે એમને મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવશે. ઓકે, મેન્સ એક્ઝામ ક્યારે આવશે? બસ આ પરીક્ષા લેવાઈ જાય પછી એક કા દોઢ મહિનાનો છે એ વધીને આપને સમય મળશે. ઓકે, ચલો સર, 21/9 કૃષિ યુનિવર્સિટીની એક્ઝામ છે, સાથે સાથે જીએસઆરટીસી ટેકનિકલની એક્ઝામ છે, તો એમાં કોઈ ફેરફાર થઈ શકે? યશરાજસિંહ, જો ફેરફાર થઈ શકે, આપ અરજી કરી શકો છો કાં જીએસઆરટીસી વિભાગને મોકલવાની અને કૃષિ યુનિવર્સિટી જે ચારે ચાર છે એને આપ પત્ર લખીને છે એ આપની માહિતી છે જો આપી શકો છો, એનાથી મોસ્ટ પ્રોબેબલી છે આપનો સમસ્યા છે એનું સમાધાન આવી શકે છે. ચલો અંજલિબેન, ચોક્કસ અમે ટ્રાય કરીએ, બરાબર, કે આપને મળી રહે. સર, મારે કરંટ કરવું છે, જીપે નહીં ચાલુ, બીજાના ફોનમાંથી જીપે કરે તો દોડે. પ્રતીક્ષા, ગમે બીજાના ફોનમાંથી આપ કરંટ અફેર્સ છે મગાવી શકો છો. ઓકે, અને એમાંથી છે આપ પીડીએફ છે એને તમે ડાઉનલોડ કરી શકો છો અને વાંચી શકો છો. બીજાના ફોનમાંથી કરો તો પણ ચાલશે. ઓકે સર, કોલ લેટર ક્યારે નીકળશે? સંજયભાઈ, કોલ લેટર જેવા નીકળશે એટલે એક નોટિફિકેશન તમને આવી જશે. મોસ્ટ પ્રોબેબલી પરીક્ષાના છે સાતેક દિવસ અગાઉ છે કોલ લેટર નીકળી શકે છે. સર, સેન્ટર ક્યાં આવી શકે છે? પ્રવીણ સી, સેન્ટર છે એ તમારો જે એરિયા છે ત્યાંથી 100 થી 200 કિલોમીટરના દાયરામાં આવી શકે છે. ઓકે, બાકી તો તમે જે એની અંદર નાખ્યું હોય એ આવી જશે. ઓકે અંજલિબેન, ચોક્કસથી છે પ્રયત્ન કરીશું. સર, એપ્લિકેશનમાં એમસીક્યુ આપેલા છે એ ટોપિક વાઇઝ છે? જી હા, ટોપિક વાઇઝ છે. 200માંથી કેટલા માર્ક લાવવા? નેગેટિવ માર્કિંગ હશે? નેગેટિવ માર્કિંગ હોય પણ 200માંથી છે એ તમારે આ પ્રિલિમ્સ જ છે, એટલે કે તમારા આ ક્વોલિફિકેશન છે આના માર્ક છે તમારે કંઈ મેરિટ લિસ્ટ માટે છે કે ગણાવવાના નથી. એ તો તમારે મુખ્ય પરીક્ષા જ નક્કી કરશે. 100 માર્કનું ઇંગ્લિશ છે, 100 માર્કનું ગુજરાતી છે અને 150 માર્કનું છે જીએસ છે. ઓકે, એટલે આ તમારે ક્વોલિફાઈંગ માર્ક છે. આ કેમ જીપીએસસીમાં હોય છે 200 માર્કમાંથી છે જ્યાંથી મેરિટ અટકે છે ત્યાંથી પછી મુખ્ય પરીક્ષાના માર્ક ગણાય છે. સેમ આમાં જ એમ છે. ક્લિયર છે સર? ગાંધીનગર વાળાને કઈ જગ્યાએ આવશે હવે એ કોઈ ખ્યાલ નથી, કારણ કે હવે એ લોકો કઈ રીતના ગોઠવે છે એની ઉપર આધારિત છે. સર, ફ્રેક્ચર થયું છે મારે તો એક્ઝામ જ નહીં અપાય. નિકેતાબેન, ફ્રેક્ચર થયું છે પણ એક્ઝામ છે તમે આપી શકો એવી સુવિધા આ લોકો ગૌણ સેવા પસંદગી મંડળ વાળા કરે છે. તમે મંડળે જઈને લેખિતમાં તમે આપની અરજી છે તમે નોંધાવશો તો ચોક્કસથી એ લોકો કાંઈક સુવિધા કરી દેશે. ઓકે, ચોક્કસથી અંજલિ જાણ કરી દઉં છું. વાયરમેનની ડેટનો કોઈ આઈડિયા નથી, પણ જેવી ડેટ આવશે એ ભેગો હું છે તમને લાઈવ થઈને જણાવી દઈશ. ઓકે, ચલો તો ફરી એકવાર વિદ્યાર્થી મિત્રો આપ શ્રીને જાણ કરી દઉં છું. તમામ વિદ્યાર્થી મિત્રો જે કોઈ નવા જોડાયેલા છે અથવા કોઈ અગાઉથી છે કે વિદ્યાર્થી મિત્રો Revenue તલાટીની પરીક્ષાની તારીખ આવી ગઈ છે, પ્રિલિમ્સ પરીક્ષાની તારીખ આવી ગઈ છે કે જે 200 માર્કની લેવાની છે. ક્યારે લેવાશે? તો વિદ્યાર્થી મિત્રો 14/9/2025ના રોજ, એટલે કે 14 સપ્ટેમ્બર 2025ના રોજ લેવાશે. ઓફલાઈન મોડમાં લેવાશે, એટલે કે તમારે OMR through છે તમારે પરીક્ષા છે દેવાની છે. અને સમય શું છે? તો કે બપોરે 2 થી 5 વાગ્યાનો સમય છે એ રહેશે. ચલો હિરેન સર, thank you, તમે ઇંગ્લિશના લેક્ચર બહુ સારા અને સારી રીતે ભણાવ્યા છે, thank you. હજી આપણે સરસ મજાનું છે, હજી 2 કા 3 ટોપિક છે મસ્ત મજાના લેવાના છે વૈશાલી, તો હજી પણ મજા આવશે. ઓકે, હજી છે આપણે પૂરું નથી થયું, પરીક્ષા સુધી છે તમને સરસ મજાનું છે એ ભણાવવાનું છે. ઓકે, તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જે એપ્લિકેશન વાળા છે બધા હવે તૈયારી કરવા મળજો. ફૂલ ઓન ટ્રેક છે, બે સમય છે મસ્ત મજાના, સવાર બપોર અને સાંજ ત્રણેય છે, તમને નવરા નથી પડવા દેવાના અને મસ્ત મજાનું છે આપણે સિલેબસ કવર કરવાનો છે. તમારા આશીર્વાદ હંમેશા અમારી સાથે 100% છે વિદ્યાર્થી મિત્રો. દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે આપ જે તૈયારી કરો છો એ આપને જે આપે તૈયારી કરી છે એ પૂરતું આપણને છે એ ફળ મસ્ત મજાનું મળી રહે. તો વિદ્યાર્થી મિત્રો, તમામ વિદ્યાર્થી મિત્રોને છે હવે તમે લડી લેજો, હવે સમય બેસવાનો નથી, હવે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ થાય ત્યાં સુધી મંડ્યા રહો. 8 કલાક મહેનત કરતા હોય તો 10 કલાક મહેનત કરો, 10 કલાક મહેનત કરતા હોય તો 12 કલાક મહેનત કરો. વિદ્યાર્થી મિત્રો સફળતા છે ચોક્કસ મળશે. તો અહીંયા સુધી રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કંઈક નવી માહિતી સાથે, કંઈક નવી અપડેટ સાથે. ત્યાં સુધી આપ જોતા રહો, લેક્ચરની તૈયારી પાછા કરતા રહેજો. ઓકે, રિવિઝન છે કરજો, કારણ કે હવે છે બહુ ઓછો સમય છે બાકી છે, બરાબર? રાત ઓછી વેસ જાજા છે. તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો. ત્યાં સુધી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત.